અમદાવાદ શહેરના અલગ અલગ વોર્ડના મતદાન કેન્દ્રો પર મતદાન નોંધણી સુધારા કાર્યક્રમ ચાલી રહ્યો છે. મતદારો પોતાનું નામ ઉમેરવા, 2002ની મતદાર યાદી પ્રમાણે પોતાનું નામ છે કે નહીં તે જોવા માટે પહોંચી રહ્યા છે. પૂર્વના નિકોલ, મણિનગર, વિરાટનગર, ગોમતીપુર, નરોડા સહિતના વિસ્તારમાં અલગ અલગ મતદાન કેન્દ્ર પર સવારે 9 વાગ્યાથી આ કામગીરી શરૂ કરવામાં આવી છે. કામગીરી દરમિયાન કોઈ મતદારને મુશ્કેલી પડે તો તે સમજાવવામાં આવી રહ્યા છે. કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર છે તેનું પણ માર્ગદર્શન બીએલઓ તરફથી આપવામાં આવી રહ્યું છે.
રાજ્યભરમાં SIRની કામગીરી ચાલી રહી છે. 22 ને 23 નવેમ્બર એટલે કે ગઈકાલે ને આજે અલગ અલગ બૂથ લેવલ ઉપર આખા કેમ્પ કરવામાં આવ્યા છે. 2002ની મતદાર યાદીને લઈને આ તમામ પ્રક્રિયાઓ હાથ ધરવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો 46 નિકોલ વિધાનસભા મત વિસ્તારનું આ બૂથ કેન્દ્ર છે કે જ્યાં રાજ્યની તમામ વિધાનસભાની જિલ્લા મુજબ 2002ની મતદાર યાદીને પણ તમે સ્કેન કરી શકો છો. બીએલઓ હાજર છે. મતદાર યાદી માટેની જે સમીક્ષા છે તે કરવામાં આવી રહી છે. કોઈ સ્થળાંતર કર્યું હોય, કોઈનું નામ એડ કરવાનું હોય, એકથી વધારે નામ હોય તો તેને લઈને તેઓ જાણકારી આપી રહ્યા છે. ખાસ કરીને આપ જોઈ રહ્યા છો કે સવારથી આ પ્રક્રિયાનો પ્રારંભ થયો છે. ગઈકાલે પણ આ પ્રક્રિયા હતી. અહીંના બીએલઓ સાથે જ હું વાત કરીશ, કઈ રીતના આખી કામગીરી થઈ રહી છે અને કેવો પ્રતિસાદ છે?
નમસ્કાર સાહેબ, હું આપણા માધ્યમથી કહેવા માગીશ કે અહીંયા નિકોલ વિધાનસભામાં જે બીએલઓની કામગીરી તરીકે 152 ભાગ નંબરમાં હું પટેલ ભરતભાઈ ઈશ્વરભાઈ ફરજ બજાવું છું. અહીંયા ખૂબ ઘસારો છે પબ્લિકનો અને પબ્લિક સપોર્ટ પણ સારો આપે છે. હું દરેક સોસાયટીમાં ઘરે ઘરે જઈ અને ફોર્મનું વિતરણ કરું છું અને ફોર્મ ભરાઈ ગયા પછી એ ફોર્મ 2 દાડા 4 દિવસ પછી હું ફરી ફોર્મ કલેક્ટ કરી અને ઓનલાઈન ફિલઅપ કરું છું બધા.
એક સવાલ પૂછો, કદાચ કોઈને કોઈ મુશ્કેલી હોય, ફોર્મ ભરવામાં તકલીફ પડતી હોય, કોઈનું નામ કમી થઈ ગયું, સ્થળાંતર થઈ ગયા હોય તો માર્ગદર્શન કઈ રીતના આપો છો, તેને કઈ રીતના સમજાવો?
જી સાહેબ, હવે એમાં એવું છે કે 2002ની યાદીમાં જેના મમ્મી અથવા પપ્પાના નામ હોય એના આધારે એમના બાળકોના પણ નામ ચાલતા હોય છે, એ એમ લખવા ફરજિયાત હોય છે. જે લોકોને 2002ની યાદી કદાચ એમની પાસે અવેલેબલ ના હોય તો હું એમને લિંક ખોલી અને આખા ઓલ ગુજરાતની જે લિંક છે એમાં કયા ગામડામાંથી આવે છે, કયા જિલ્લામાં તાલુકામાંથી આવે છે એ પ્રમાણે એમના દાદા અથવા દાદીનું અથવા એમના પપ્પાનું કે જે કંઈ હોય એ નામ અમે શોધી અને વોટર્સ જે હોય એને અમે એના નંબર કાઢી આપીએ છીએ. એ નંબર અમે એમની હાજરીમાં જ ફોર્મમાં લખાવડાવીએ છીએ.
તો આપ જોઈ રહ્યા છો બીએલઓએ જે પ્રમાણે જણાવ્યું તે પ્રમાણે તમામ ડોક્યુમેન્ટ સાથે તેનું ફોર્મ ફિલઅપ કરવામાં આવી રહ્યા છે. આપને હું બતાવવાનો પ્રયત્ન કરીશ. આ રીતના એક ફોર્મ હોય છે જેમાં જે મતદાર હોય છે તેમનો ફોટો હોય છે, તેમની બર્થ ડેટ હોય છે, તેમનું નામ હોય છે, તેમની સાથે તેમના જે ડોક્યુમેન્ટ જોતા હોય છે તે ડોક્યુમેન્ટ હોય છે. તો કહી શકાય કે SIRની કામગીરીને લઈ રાજ્યમાં અત્યારે આખા રાજ્યમાં તાલુકા, જિલ્લા મથકે, ગ્રામ્ય લેવલે આ જ રીતના કેમ્પ કરવામાં આવ્યા છે, જેથી તમામ લોકો પોતાના નામ મતદાર યાદીમાં એડ કરાવી શકે. 2002માં પરિવાર અથવા તેમનું નામ હોવું જરૂરી છે. કેમેરામેન પિયુષ લેવા સાથે ભૌમિક વ્યાસ, ABP Asmita, Ahmedabad.